આવે ખાવાની, એ આજકાલ બહુ એમ ચાલે છે. તો અમારા ત્યાં માની દયાથી સારું ચાલે છે, પણ ત્યાં એ વફલ ડે અમે ઉજવણી કરી હતી ને ત્યારે અમે 15% ડિસ્કાઉન્ટ રાખ્યું હતું. ત્યારે અમારા સ્ટોલ પર કોર્પોરેટર સાહેબ આવેલા હતા. એ અમારા એરિયાના નહોતા, પણ એ બીજા એરિયાના હતા. તો અમને નથી ખબર કે એ કોર્પોરેટર સાહેબ છે. એટલે એમણે અમને કીધું કે કેટલી વાર લાગશે? તો મેં એમને કીધું કે સાહેબ, કલાકનું વેટિંગ છે. પછી એમણે કીધું, એમણે એમનો કાર બતાવ્યો કે હું કોર્પોરેટર છું. તો પછી મેં એમ કીધું કે એક પણ વફલ બહાર નથી સાહેબ, પેનમાં ચાલે છે, બને એટલે પહેલું 10 મિનિટ મને આપો, 10 મિનિટમાં હું તમને બનાવીને આપું. પછી એ સાહેબ ગુસ્સે થઈ ગયા. જો કે અમારી થોડી પણ ભૂલ નહીં હતી, અમે એક પણ શબ્દ બોલ્યા નહીં હતા. પછીથી એ ગુસ્સેથી જતા રહ્યા. અમને અમારા સ્ટોલનો અમારી સાથે ફોટો પાડી લીધો અને અમને થોડા દિવસથી હેરાનગતિ કરતા હતા કે 6 દિવસથી મારું સ્ટોલ બંધ રાખેલું હતું કે હવે તું કેવી રીતના ધંધો કરે છે હું જોઉં છું. મેં તાત્કાલિક રૂપાલ જોગણીમાંનો ગરબો માન્યો કે માં, મારી તો કંઈ ભૂલ છે જ નથી, તું જાણે જ છે કે હું તો કંઈ પણ નથી બોલી કે નથી મારા ઘરવાળા કંઈ બોલ્યા માં, પણ તું સાથે રહેજે માં. અને મેં એમનો ગરબો માન્યો કે છઠ્ઠા દિવસના શનિવારે માં હું રાતે ગરબો મૂકું અને બીજા દિવસે મને સામેથી કહી દે કે તારા રવિવારે સ્ટોલ ચાલુ રાખવાનો છે, હવેથી તું ચાલુ કરી શકે છે. ને એવી જ રીતે કાલે અમે મળવા ગયા તો સાહેબે કહી દીધું કે હવે તમે સ્ટોલ ચાલુ કરી શકો છો. તો હું આજે ગરબો લઈને આવી છું ને આ માનતા મારી પૂરી થઈ છે મારી રૂપાલ જોગણી માના લીધે. રામ રામ.
તમારો ધંધો જે અટકાઈ ગયો હતો?
એ ચાલુ થઈ ગયો આજથી.
એમને સામેથી જ કીધું?
હા, સામેથી જ કીધું.
તમે માનતા માની તે પ્રમાણે?
હા, મેં માનતા માની તે પ્રમાણે.
કોની માનતા માની હતી?
રૂપાલ જોગણી માની.
માનતાનો ગરબો.
હા, માનતાનો ગરબો.
શું નામ તમારું?
ખુશ્બુ, ખુશ્બુ હસમુખ કુમાર મારું.
ક્યાંથી આવવાનું?
સુરત. રામ.
જયાબેન સોલંકી, સુરતથી આવું છું. મારી દીકરીની છે તે મારી દીકરીની એક્ઝામ હતી જીએનએમની નર્સિંગની, તો એનું છેલ્લું વર્ષ હતું. તો મેં મા હોરે પ્રાર્થના કરી હતી કે મા, મારી દીકરી છે તે પાસ થઈ જાય, તો પાસ થઈ ગઈ. જોગણી માનો ગરબો માન્યો હતો મેં.
શેમાં પાસ થઈ જાય?
નર્સિંગમાં.
કયા દીદી?
આ મારી નાની દીકરી પ્રિયંકાબેન.
રામ રામ, મારું નામ પ્રિયંકા છે. મેં નર્સિંગના લાસ્ટ યરની એક્ઝામ આપી હતી, તો મમ્મીએ માનતા માની હતી જોગણી માની કે હું એક્ઝામમાં પાસ થઈ જાઉં, મારું છેલ્લું વર્ષ ક્લિયર થઈ જાય તો મમ્મી ગરબો લઈને આવશે. તો મારી એક્ઝામ ક્લિયર થઈ ગઈ છે અને સારા માર્ક્સમાં હું પાસ થઈ ગઈ છું નર્સિંગમાં.
મા, મારો ગરબો સ્વીકારજો.
કોની માનતા માની હતી?
જોગણી માતાની.
માનતાનો ગરબો.
હા, માનતાનો ગરબો માં સ્વીકારજો.
આજથી 2 મહિના પહેલાં થોડીક ઘરમાં ટસલ થઈ હતી.
કોને?
અમારે ઘરમાં થોડોક ઝઘડો જેવું થઈ ગયું હતું.
ઘર ઘરમાં ઝઘડો થયો.
એટલે આ મારા નાના ભાઈ છે.
હા.
હા, તો કીધા વગર ઘરેથી નીકળી ગયા હતા, કીધા વગર ઘરેથી નીકળી ગયા હતા. તો પછી થોડી વાર પછી અમે એમને ફોન કર્યો તો ફોન સ્વિચ ઓફ આવ્યો, બંધ આવ્યો. પછી અમે ગોત્યા એમને તો ના મળ્યા. તો એમનામાં વસ્તુ બપોરે બની હતી, તેમનામાં સાંજ પડી ગઈ. તો સાંજ પડી એટલે પછી અમને વધારે ચિંતા થઈ. એટલે પછી આ યુટ્યુબના નંબર ઉપર અમે ફોન કર્યો કે હા, યુટ્યુબના નંબર પર કે આ વસ્તુ આવી બની છે એમ, ભાઈ મળતા નથી, કીધા વગર નીકળી ગયેલા છે.
યુટ્યુબના નંબર.
મારા ખીચામાં 2 મિનિટ ના
તો પછી એમને એવું કીધું કે માં ઢબુડીમાને સાક્ષી રાખીને, ઢબુડીમાને સાક્ષી રાખીને તમે એક બાય ધરી લઈ લો. તો અમે એ પ્રમાણે સાક્ષી રાખીને બાય ધરી લીધી. તો લગભગ 5 એક 10 મિનિટ પછી ભાઈ ઘર સામેથી ઘરે આવી ગયો હતો અમારા.
ઘરે ગયા,
હા, સામેથી
ખાલી બાંયધરી લેવાની.
બાય ધરી લીધી. પછી સામેથી જે ગુસ્સામાં ગયો હતો, તો જે ગુસ્સામાં ઘર છોડીને નીકળી ગયો હતો તે રિટર્ન પાછો આવ્યો તો શાંત મગજથી આવ્યો હતો અને અમારી જોડે શાંત મગજથી વાત કરી.
કોની સાક્ષી લીધી બાંયધરી?
ઢબુડી માની સાક્ષીથી લીધી.
હવે દેવ જાણો કઈ દેવ.
હા, તે અમારે જાણવું હતું કે આ કયા માતાજી.
બીજા એક લીલા
હા, લીલાબેન છું.
હા, બોલો મારી કહેજો.
લીલાબેન છું.
પણ એ ધણીને કેટલા લેવાના એ ધણીને પૂછજો.
હા માં.
મૂડી તો ચોક્કસ પાકી જ દીકરા, પણ એના પછીના ભલે કદાચ એ વધારે ન કે ઘેર જઈને હાકર ખવડાવજે. ઓહો મહારાષ્ટ્ર હાકર ખવડાવે તો સારું ના, તાણે એ ટાઢક થાય તો એને ઓને ટાઢક થાય દીકરાને, તો મગજની ટાઢક થઈ જાય. કયો આ ગોરી મહારાજ ચાંદનું જાહેર કર્યો તને કે
હા માં. હા માડી, પહેલી વખતમાં.
આ ગોરી મહારાજ જાહેર કર્યો તું કે મારા પપ્પા નથી આવતા, તો પછી ના છે આવા ગોરી મહારાજ તું જમાડજે અને પછી તાર પપ્પા આવતા મને પૂછજે રસ્તો આ ગોરી મહારાજ.
હા. હા માડી, ઘણું સારું થઈ ગયું એના પછી જમાડ જમાડ કર્યું એટલે તો.
આ તારા પપ્પા પાસે આયા તો ના પૂછ્યું તી એ કે ના પૂછ્યું તારા પપ્પાએ આ ગોરી મહારાજનો રસ્તો.
હા. સાચી વાત હે માં.
અને પછી તું હોય કન ફળ લેવા આવું તો હાલો ભાઈ, તાન ચોથી ફળ મળે?
હા માં. ના માં. હા માં.
તાન પછી તારા પપ્પાના વિચાર જેટલા કયો કયો તાન જેવા વિચાર છે, ઓવ સદગતિ વાળા વિચાર છે કન બધા.
મારી
ઓવ
આ પ્રેમની ગાદી છે. પ્રેમ ઘડી ઇતની સોકલી દુસરા ના સમાય, એટલી સોકલી છે, એક જ વસ્તુ સમાય, મારી એટલે મારી. પછી અંબા આવે, ચામુંડા આવે, કાયકા આવે કે જોગણી આવે, મારી એટલે માં તમે જ. આ દેહ સ્વરૂપમાં બેઠો એ આત્મા જ મારી. બીજા હોધો તો બધું નકામું મિથ્યા છે. શું કહે મારી? ઘણું દુઃખ, ઘણું કષ્ટ ઉઠાવવું પડે, પોતાનો ખોઈ દેવો પડે, ઘણું વસ્તુ છોડવી પડતી હોય છે જે નથી છૂટાતી.
ઘણા નિયમ એટલે મારી, નિયમ એટલે ઈશ્વર, નિયમ એટલે પરમાત્મા. નિયમ સિવાય કંઈ નહીં, મિથ્યા બધું. કોઈ દેવી નહીં, કોઈ દેવતા નહીં. નિયમ એ જ ઈશ્વર, નિયમ એ જ મારી, નિયમ જ મારી છે. તો નિયમ ચૂક્યા તો જ્યાં કોઈ ચડશે નહીં. નિયમ, નિયમ ને નિયમ, નિયમનું જ અસ્તિત્વ છે. નિયમ ચૂક્યા છો મેં કયો એટલે આ ભૂલા પડ્યા.
બધા એક જ ગુનાનો, એક જ ગુનાનું સમાધાન ને એક જ ગુનો હોધ્યું છે. બહુ બહુ 10 ગુના હોધ્યું છે, પણ રોજ ગુના થાય છે એનું.
હા માં. હા માં.
જૂના ગુના તો મટાય નહીં અને નવા ગુના ચાલુ ચાલુ જ રહેશે. તમારા ગુનાનું ચકેડું ચક્ર તો રોજ ફરે છે. કહો, રોજે રોજ. ઓહો,
મારી તો હવે એ અઘોરી મહારાજનો મેં વ્યવહાર શું કરીએ?
આ મસાઈ મેલડી મારી,
અઘોરી મહારાજનો મારી વ્યવહાર શું કરીએ અમે?
આ છો આ ગોરી મહારાજ તળા માર કરે છે. એને જવાનો સમય થઈ ગયો છે, એને હેડવાનો સમય થઈ ગયો છે. એના વારસદાર છે ને એનો રસ્તો કરી દો ચડતાને. ઓહો, તારા વડીલ પૂછશે તો મને સારું લાગશે.
મારી મસાઈ મેલડી અને અઘોરી મહારાજ પહેલાં બતાવ્યા હતા. અમે જમાડીએ છીએ,
પણ એનો વ્યવહાર તો
એનો વ્યવહાર ઊભો છે મારી.
તારે ખૂણા, ઓ ખૂણાવાળું ઘર હતું તમારે, નખો શેરી.
હા માં.
તો નખો ખૂણાવાળું ઘર હતું, જેની ઓયડી હતી કને.
હા, જ્યાં ઓળી હતી મારી જોડે.
ઓહ, એ ઓયડી હતી ને, એ ઓયડી પાસે થોડી જગ્યા પાછળ પડી હતી ને આગળ પડી હતી વચ્ચે. તમારે ગાળા તો બે હરખા જ હોય, પણ એમ બસ તમે નટુભાઈ મળ્યા મને, નટુભાઈ
નટવરભાઈ જેઠાભાઈ.
હા.
હા
રબારીનો ઘર ના આવ કયો બહારની ભાષા
હા, વાહ વાહ વાહ, ભાઈ ઘર જોડે આવો.
આવો, જોડે જ આવો.
તાન. ઓહો, અને થોડી સળવ જગ્યા છે તમારી હોય. ઓહો ઓહો, તો ઈ કને હેઠ હેઠ નટુભાઈ રસ્તા મળ્યા, મને કે શોથી આવ્યા છે?
હા માં.
ગાંધીનગર જિલ્લાની રૂપાલ જોગણી માતા છે.
હા માં. મારી માં.
તાન પછી રસ્તા મને કોઈ મળે પછી મારે એને પૂછવું તો પડે કે તમે કોણ છો, એટલે કે હું તાન નટુભાઈ શું કે હું તો તાન પછી મોટા મોટા અને મોટું મોટું કપાળ છે બેઠો.
હા માં. હા માડી સ.
તાન તાન મોટું કપાળ છે ને તાન અને ઊંઘાસ પાસે રહી ગયું કેવું તાન ઓહો.
હા માં.
હા, સાચું સાચું સાચું.
હા, ખરું ખરું.
તાન પેલા લેબડી હતી એમ લેબડી કાપી નસી વચ્ચે કયો.
હા માં, લેવડી હતી.
તાન એ કાપી નસી, લેબડી કાપી નસી નીકન ઊભી રહી પછી ઈકન ગોગા મહારાજ ઉપાસક મારું કે જે નગ તારા જેવી કોઈ મળશે નહીં કેવા વાળી.
હા માં.
હવે શું કહું તાન કે અરે અરે તાન તાન ઓ ઓ ને ઓ ભલે બે નહીં ઓ તો પછી ઓ આ પંચમુખી મહારાજ શું દુઃખ છે તમારા ઘરમાં પાસ તમને કયું.
હા માં.
ઓ પંચમુખી મહારાજ પંચ મોટા આવે ને પંચમુખી કહો એ જાય છે.
હા.
ઓ પરસ તમે ઓ ઓ ભૂલી ના છો પંચમુખી મહારાજ તારા આખા જોડકાને જમાડજે ને 5 કિલો દોણા, 5 5 કિલો દોણા નાખશે જોડકાના. પોસ પોસ દેવું થાય જોડકામાં, એક જોડકામાં પોસ દેવું થાય તો 25 કિલો દોણા નાખશે.
હા માં.
હોવે 25 કિલો દોણા નાખશે ને જમાડજે.
હા.
હા માં.
એટલે તારા તારા કન બસ તારા એ કન પંચમુખી મહારાજ કોઈ લેવા દેવા તારા 12 મહિના સુધી આવતો વરસ સુધી કશું લેવા દેવા થા નહીં, તને નડે નહીં કોઈ દાડે. અને આગળ તારો બધો કાર્ય છે ને એ અટકાય છે ને પછી આ વાતો હેડવા દેશે તને એમ કે પાછું.
હા માં. હા માં.